નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં ખરાબ રોડ રસ્તાને લઈ સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેમાં મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીનો બિસ્માર રોડને લઈ મગનપુરા ગામે રસ્તા પર બેસી સ્થાનિકો વિરોધ દર્શાવ્યો છે. છોટાઉદેપુરમાં ખરાબ રોડ રસ્તાને લઈ સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત મોડાસર ચોકડીથી રંગલી ચોકડી સુધીનો બિસ્માર રોડને લઈ મગનપુરા ગામે સ્થાનિકોએ રસ્તા પર બેસી વિરોધ દર્શાવ્યો છે, જેમાં 15થી 20 ગામના લોકોએ ખરાબ રસ્તાને લઈ હેરાન પરેશાન થતા લોકોએ ચક્કાજામ કર્યો છે. છેલ્લા 3 વર્ષથી હાલાકી ભોગવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે તાત્કાલિક રોડનું સમારકામ હાથ ધરવાની માંગ સાથે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો છે.
વર્ષથી છોટાઉદેપુરથી બરોડાનો જે રસ્તો હતો, એ રસ્તો સીધો મોડાસર ડાયવર્ટ, બોડેલીથી મોડાસર ડાયવર્ટ કરી અને આ લોકોએ વૈકલ્પિક રસ્તા તરીકે એનો ઉપયોગ થાય છે. આ રસ્તો અમારો મોડાસર ચોકડીથી કવાંટ, કવાંટથી મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે. આ રસ્તાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે જેની કોઈ હાથ નહીં હાલત, એની કોઈ સંજોગોમાં કોઈ ચાલે એવું છે નહીં. અને તંત્રને જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ તો કોઈ થઈ જશે, કામ થઈ જશે, કામ ચાલશે, આવીને માત્ર ને માત્ર ઠીંગણો મારીને જાય છે. સાહેબ, 2 દિવસ ઠીંગણા ચાલે છે અને ડામરનું ઠીંગણું નહીં, પાછું રપ્પુ મારે પેલું માટી મેટલનું, એનો પથ્થર ઉછળીને માથે છે, માથામાં વાગે છે લોકોને. કેટલાય જણને વાગ્યા, કેટલા એક્સિડન્ટ થયા છે. તંત્ર કશું કામ કરવા માટે કોઈ તૈયાર નથી અમારી બોડેલીની અંદર. એટલે આપણા માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ કે આ વિડીયો પહોંચાડો પેલા લોકોને, આગળવાળાને, કે આ રસ્તાનું કામ પ્રગતિમાં થાય.
હમણાં કેટલા માણસો ભેગા થયા છે અને હમણાં શું?
હમણાં અમારું આ 400થી 500 માણસનું ટોળું ભેગું થયું છે આજુબાજુનું ગામનું, બરાબર છે. હવે વાહનોની અંદર એક પંચર પડી જાય છે તો ટ્રાફિક થઈ જાય છે લાંબુ આખું. એટલે આ રસ્તાનું અત્યારે પણ હાલમાં પણ આ કામ ચાલે છે, માટી મેટલ જ કરે છે આ લોકો. દૂરની ડમરીઓ ઉડે જ છે, બાઇક લઈને આવે એની તો હાલત ખરાબ થઈ જાય છે. માટે અને તમે ગમે તેમ કરીને આગળ આ લોકોને પહોંચાડો અને તંત્રને જાણ કરો.
આગામી રણનીતિ કોઈ તમારી?
અમારી આગળની રણનીતિ એવું છે કે આ રસ્તો 2-4 દિવસની અંદર જો આ ડામરથી ઠીંગણા ના પુરાય તો ફરીથી રસ્તા રોકો આંદોલન કરીશું અને ઉગ્ર આંદોલન થશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.